ભચાઉ શહેરમાં કોઈ શખ્સોએ મોબાઈલ મુદ્દે એક યુવાન પર છરી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવાનનું મોત નીપજ્યું હતું.
ભચાઉ શહેરના માનસરોવર વિસ્તારમાં મોબાઈલ મુદ્દે ભચાઉના મહેશભાઈ કાનાભાઈ કોળી નામના યુવાન પર કેટલાક શખ્સોએ છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી હોવાના અહેવાલના પગલે પોલીસ તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ બનાવમાં કેટલા આરોપી હતા, કયા મુદ્દે યુવાનની હત્યા થઈ અને કયા હથિયારનો ઉપયોગ કરાયો હતો તે સહિતની નાની નાની કડીઓ અંકે કરવા પોલીસે તપાસ આરંભી હતી.
ગઈકાલે સાંજે 7:30થી 8ના સમયગાળામાં મહેશ ખાના કોડી નામના ઈસમની હત્યા થઈ હતી. એ હત્યાના સંદર્ભમાં પોલીસે ત્રણ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરેલો હતો. મોબાઈલ લૂંટવાના ઈરાદે આ હત્યા થયેલી હતી. એ બાદ એમાં અમને ત્રણ આરોપીના નામ મળ્યા હતા: સબ્બીર ઉર્ફે સબલો, એનો ભાઈ જીવો અને એક આઝાદ ભૈયો કરી. પોલીસે પછી આ ગુનામાં તપાસ આગળ હાથ ધરેલી અને આ ગુનાનો મુખ્ય આરોપી સબ્બીર ઉર્ફે સબલો બાતમી હકીકતના આધારે એની ધરપકડ કરવામાં આવી છે. સબ્બીરની એક ધરપકડ થઈ છે, એના સિવાય જીવો અને બીજો એક એનો ભાઈ છે, બે પકડવાના બાકી છે. હા, સબ્બીર હમણાં છેલ્લા 8 દિવસ પહેલાં જ જામીન ઉપર છૂટેલો છે. ટોટલ એને સાથે એની ઉપર ભચાઉ પોલીસ સ્ટેશનમાં જ 18એક જેટલા ગુનાઓ છે અલગ અલગ, જેમાં શરીર સંબંધી ગુનાઓ છે, ચોરી છે, મર્ડર છે, ઘરફોડ છે અને બીજા સેકન્ડ પાર્ટના પણ ગુનાઓ છે એની વિરુદ્ધમાં.